પાટણ જિલ્લાના હારિસ ખાતે જયા કિશોરીજીની શ્રીમદ ભાગવત કથામાં ભક્તજનો ઝૂમી ઉઠ્યા

જ્યાં કિશોરીજીના મુખે કથાનું રસપાન થઈ રહ્યું છે ત્યારે બીજા દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સહિત રાજકીય આગેવાનો અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોવા મળી હતી હારીસ ખાતે જલ્યાણ સ્કૂલ પરિસર ખાતે ઠક્કર પરશુરામ ડાયાલાલ મિતેશભાઈ ઠક્કર શૈલેષભાઈ ઠક્કર નિલેશભાઈ ઠક્કર યુવરાજ ઠક્કર તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે જલ્યાણા સોસાયટી પરિવારના નિવાસ સ્થાનેથી પ્રથમ દિવસે વાસ્તે ગાસ્તે યાત્રા નીકળી મંડપમાં પહોંચી હતી આજે બીજા દિવસે જયા કિશોરીજીના મુખેથી કથાનું રસપાન સાંભળવા સાધુ સંતો સહિત રાજકીય અગ્રણી શ્રીઓ અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા કથા વાંચક શ્રી જયા કિશોરીજીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાશે સાત દિવસીય કથાના ભાગરૂપે જલ્યાણ ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે આજ રોજ બીજા દિવસે રવિવારનો દિવસ સોય કથા મંડપમાં કથા રસપાન કરવા મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા કથા રસપાન દરમિયાન બીજા દિવસે જયા કિશોરીજીએ જીવનમાં શ્રવણ ચિંતન બોલો કમ ત્રણ શબ્દો જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાતા હે તેવું જયા કિશોરીજીએ ભાવિક ભક્તોને જણાવતા જીવનમાં શબ્દો ઉતારવા કહ્યું હતું હારીસ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો જોડાઈ રહ્યા છે ગુજરાત ભરમાંથી કથા સાંભળવા ભાવિક ભક્તો પહોંચી રહ્યા છે રાજુભાઈ ડી પટેલ પાટણ ન્યુઝ ટ્વેન્ટી ફોર પાટણ

કેટલા માણસો કથા રસપાન કરે છે અંદાજે રોજ અમારો પચીસો થી ત્રણ હજાર માણસો ટાર્ગેટ છે પણ આજે એવું દેખાય છે કે આજે કદાચ એક હજાર માણસ વધી જશે પાંત્રીસો થી ચાર હજાર માણસ આજે રહી છે તો લોકો આવેલા છે અને અમે બહુ ખુશ છીએ કે લોકો આજે કથા સાંભળવા વધારે શું નામ આપવું નીતિશભાઈ સત્તર